કે કૃષ્ણના ભક્ત કેવી રીતે બનાય, શ્રી રાધાજીના ભક્ત કેવી રીતે બનાય? ભક્ત કેવા હોય, ભગવાનને કેવા ભક્ત ગમે? તો ભગવાનને એવા ભક્ત બને જે બેભાન હોય ભક્તિમાં, ભગવાનને જોઈને ગાંડા ઘેલા થઈ જાય, ભગવાનને જોઈને ભાવુક થઈ જાય, ભગવાનને જોઈને ભૂલી જાય કે શું લિસ્ટ હતું જેને માંગવા મંદિરે આવ્યા હતા. અત્યારે તો કલયુગમાં તો લિસ્ટ લઈને આપણે ભગવાન પાસે જઈએ છીએ, ગોખતા ગોખતા મંદિર સુધી પહોંચીએ, આટલું માંગવાનું છે, પહેલા પ્રિય વ્યક્તિ માટે, પછી આના માટે, આના માટે, પ્રભુ મારા માટે છેલ્લે માંગીશ. મારો ભાવ જુઓ કે હું મારા માટે છેલ્લે માંગીશ, પણ જેટલા મારા પ્રિય સ્વજનો છે એ બધા માટે હું સૌથી પહેલા માંગીશ. એવું લિસ્ટ ગોખતા ગોખતા આપણે માની લો કે વૃંદાવન ગયા અને બાકે બિહારી લાલ પહોંચ્યા, પણ એ બાકે બિહારી લાલના મંદિરના ધક્કામાં એમને એમ ધક્કા નથી વાગતા, બધા એના અલગ અલગ કારણો આપે છે, પણ હું તો એમ માનું કે ભગવાન ધક્કો મારે છે લિસ્ટ ભૂલાવા માટે કે તું મને મળવા આવ્યો છે, મને મળ ને. લિસ્ટ ગોખતા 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 ક્યાં પહોંચ્યો છે અહીંયા? એ બાકે બિહારી લાલની છવિના દર્શન કરવામાં બરસાના પહોંચ્યા હોય ને એ રાધાજીની છવિના દર્શન કરવામાં એ લિસ્ટ ભૂલી જાય, એ સંસાર ભૂલી જાય, શું માંગવા આવ્યો હતો એ ભૂલી જાય, એ ભક્ત ભગવાનને ગમે.